વાહ ભાઈ વાહ, અમારા ગુરુજી જો થઈ ગયા છે શેઠ. હમણાં રિબિન કટ થાય. કાપો. વાહ, તાળીઓ પાડો ભાઈ. પેલા તો કોંગ્રેચ્યુલેશન મારા ગુરુજીને, નવી શોપ કરી નાખી છે ભાઈ.
Thank you.
હાલો હાલો, નીકળો નીકળો, ઘરે જાવ ને. એટલે ભાઈ યાર બધા ભેગા બહુ થઈ ગયા. હેલો સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં ને? હવાર હવારમાં અત્યારે થવું પડ્યું મારે રેડી નું. કાલે સાંજે હે ને ગામડે તો રાતે મોવા આવ્યો ને અત્યારે હે ને ભાઈ તળાજા જવાનું છે, કેમ કે મારા ગુરુજી કરે છે એક નવી શોપનું Opening ને મારે તળાજામાં થોડુંક કામ છે. એટલે રાતે આ ભાઈને ઘેરે અહીં હુઈ ગયા હતા. અમે
ટાઈટ લાગે હો અત્યારે.
ટાઈટ લાગે એટલે રેડી થઈ ગયા છે. આ ગાડી લઈને જ જાવ ને આ લઈને જાવ ને એમાં સાંજે આવ્યો ને તો આનું કંઈક ફ્યુઝ ઉડી ગયું. અરે ભાઈ બહુ હેરાન થઈ ગયો સાંજે, પછી ફ્યુઝ બદલાવ્યું ને એવું કર્યું ને અત્યારે સવારમાં કેટલા વાગી ગયા છો હું જોઈ લો, છાતમાં થોડીક વાર છે અને અમે બે ભાઈ થઈ ગયા છીએ રેડી.
ચલો ચલો, કેમ પણ લાગે ને,
ભાગવું જ છે ને, ચશ્મા લગાવી દે. ચલો લે, કોણ હે? હે બોલો, હાથ કીરો ભાઈ તો અત્યારે હવાર હવાર અંદર હોય એ કઈ લાઈટ એટલી જ પૂગશે ભાઈ.
દેખાતા નથી, અંધારું છે ને એટલે.
એ આયો આયો, હેલો, રામ રામ.
લગાઈ લાઈટ.
શું નામ છે તમારું? કાવ્યા. લાવો 10 રૂપિયા હાલો.
હાલો, બીજા સબસ્ક્રાઈબર આવી જાય.
એવા બધા એવા હવાર હવારમાં અહીંયા રહે છે આ ભાઈના ઘરની બાજુમાં. આ ભાઈ હે ને પેલા બીજે રહેતા પણ હવે બદલી ગયા છે, થોડાક વધારે અંદર એવા છે મોવાની એવું હે.
ઓ ચેન્જ.
અને ખાસ તો કૌશિકભાઈ નવી શોપ ઓપન કરે છે અને આપણે તો જવું જ પડે, એમાં તો કાંઈ હાલશે નહીં. નહીં જઈએ તો પછી આખી જિંદગી ભર સાંભળવું પડે એવું છે. એટલે સવારમાં સવારમાં વહેલા વહેલા પૂગી જઈ. તો આ ભાઈ થોડુંક ડેકોરેશનનું કામ કરાવી દે, કેમ કે આ એ કામ કરે છે ભાઈ મોવામાં સારું એવું કામ કરે, પણ ત્યાં થોડુંક એને મદદ થઈ જાય ને એમ, પછી મારું કામ એ થોડું ઘણું છે એ કમ્પ્લીટ થઈ જાય.
હા, એમ અમારે
અને એક બીજા ભાઈ આવી ગયા છે જો, તો આ બધા સવાર સવારમાં મળવા પૂગી ગયા છે. અને કાંઈ નહીં, અમે બે ભાઈ હવે છે ને ધીમે ધીમે નીકળીએ. જો હમણાં એ ડોકું કાઢશે, જો કાઢ્યું કેમ, હમણાં એ ડોકું કાઢશે કેમ. હા છે ને ભાઈ, આ ભાઈનો રોક્સી છે, રોક્સી. અને એ આવું ને તો બહુ ધ્યાન રાખવું પડે, મારે તો બહુ ધ્યાન રાખવું પડે.
હડી જાય એવો.
ફેમિલી તો અત્યારે અમે તળાજા તો પૂગી ગયા, પણ હજી જ્યાં Opening છે એવડા લોકો હજી હુતા છે, આવ્યા નથી. અમે કેવો ના છીએ અત્યારે અડધી કલાકથી તો અહીંયા અમે આટા મારી છે, કેમ કે અમે અત્યારે અહીંયા ડુંગર આટા મારવા આવ્યા હતા. હવે તે સુઝુકીના શોરૂમની બાજુમાં Opening છે, ત્યાં જવાનું હતું, પણ કૌશિકભાઈની તો હજી ઘરે હે ગામડે. અમે કેટલા વહેલા પૂગી ગયા, 8:30 થઈ ગયા અને હજી કોઈ આવ્યું નથી તો કેમ ભેગું કરશે. મારે કામ હતું ને એ ભાઈ હુતા હે, એને કીધું તો કે હું વહેલા આવી એમ, તો વહેલા આવવાનો અમારો કાંઈ ફાયદો જ નથી રહ્યો.
આવડાને ક્યારેક
માલિકો ભાઈ બહુ મોડા આવે છે, અમે કેવો ના આવીએ એવાને પૂગી ગયા. જો અહીંયા Opening છે અને આપણા લોકો ને હજી પીગા જ છે. બોલો જોવો તો ખરા, કોંગ્રેચ્યુલેશન.
આભાર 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 આભાર.
પણ તમે એક બહુ ખોટું કર્યું યાર, બહુ મોડા આવ્યા.
હું
તમારી પેલા તો હું ભૂગી ગયો.
હા ભાઈ, સર બહુ વહેલા પોગી ગયા છે.
હા,
મારી પેલા બધા પેલા 8 વાગ્યામાં જ અહીંયા ભાઈ નહોતા પોગ્યા, ત્યાં પોગી.
તમે કોઈ નહોતા ભૂગ્યા નહીં પેલા મેં ભૂગી ગયા. શું છે રામભાઈ,
બોલો શેખભાઈ, જય માતાજી.
કેમ છે? સારું?
બસ મજા આવી ગયો.
આપણે કે દેવ Opening કરવું છે?
આપણે ને હવે કાંઈક જો તમારે બધા એનો સાથ સહકાર મળી જાય એટલે
હા,
એ
આપણે એકાદું Opening કરી.
મને કીધું નથી હો, હું આમને આવ્યો.
મને ને કીધું એલા ભાઈ.
કેમ ભાઈ ફોન કર્યો તો?
ત્રણ વાર આનો ફોન લાગવો જોઈએ ને.
વાહ ભાઈ વાહ, અમારા ગુરુજી જો થઈ ગયા છે શેઠ. હમણાં રિબિન કટ થાય. અને જો આમ, જો આમ શૂટર તો જો અહીંયા કેટલા બધા શૂટર થઈ ગયા છે. આ બધા ક્રિએટરો જ છે અહીંયા બધા. એ એક ફાયદો, ધંધા ભાઈ ભેગા થાય ને એટલે બિઝનેસ થોડોક વધારે પ્રમોટ થઈ જાય. કાપો, વાહ, તાળીઓ પાડો ભાઈ. પેલા તો કોંગ્રેચ્યુલેશન મારા ગુરુજીને, નવી શોપ કરી નાખી છે ભાઈ.
Thank you
અને ખાસ તો મારા શોપમાં હે ને હંધાને પહેલા આવવું પડશે. રેડી? ઓલે વખતે તો મારાથી નહોતું હોવાનું, પણ આ વખતે હું પહેલા આવ્યો, કેમ કે ઓલે વખતે બહાર હતો ને જ્યારે.
બધાની પેલા. હા
અને ખાસ તો ભાઈ બહુ મોટી એવી શોપ કરી નાખી છે. આમ કોને આ શું છે બધું યાર, હે
હા, જોવો ખરી તમે યાર, ક્વોલિટી કોમ્પ્રોમાઇઝ કોઈ નહીં ભાઈ, કાંઈ ઘટે નહીં એવી વસ્તુ બધી મળી જાય. આમ દેખાડો, અમારા મોઢા બધા જોવે છે, પણ અમારે આ દેખાડવાનું છે.
માર્કેટિંગ કરાવે, આમને માર્કેટિંગ કરાવે છે મારી ભાઈ.
હા તો અને વસ્તુ તમે જોઈશો ને તો ભાઈ સંજયભાઈ આમ જુઓ, બધી ટેકનોલોજી વાળી તિજોરી છે ભાઈ.
લે
આમ જુઓ, આમ આંકડા વાળી હો. પછી પૈસા પૈસા તમારા હોય ને તો જાય નહીં, પણ અત્યારે પૈસાનો શોર્ટ છે તો
એટલે હમણાં હાલો બંધ કરવાનું, બરોબર? લાઈટ બંધ કરજો.
લાઇટ બંધ કરજો ભાઈ.
હા,
એટલે બધે ભાઈ મસ્ત મસ્ત આઈટમ છે, આઈટમ એટલે હા તો બધી
કરી નાખ્યું છે ભાઈ તમારે. એટલે આ ટેકનોલોજી લાગે તો અહીંયા આમ જો,
હેવી પ્રીમિયમ પ્રીમિયમ વસ્તુઓ છે. આ બાજુ વોશિંગ મશીન, ફ્રીજ, કુલર, ઘર ઘંટી, એ ટુ ઝેડ આપણે એક સેટ બનાવેલા છે ભાઈ અહીંયા કરિયાવરના. 45,500થી કરિયાવરનો સેટ શરૂઆત થઈ જાય ભાઈ. અને આ આપણે જ્યાં અહીંયા જે મેન્યુફેક્ચરિંગ કામ કરી છે, તમારે સેટી બનાવવી હોય, કબાટ બનાવવો હોય, બધી જ વસ્તુમાં જવાબદારી સાથે ડિઝાઇન પણ કરી આપશું અને સાથે સાથે ક્વોલિટી એક નંબર રહેવાની છે ભાઈ. એકવાર લ્યો નહીં કાંઈ નહીં, વિઝિટ કરશો ને તો તમને આઈડિયા આવી જાય. પેકેજની વાત કરીએ ને તો આ તમે જોઈ શકો છો પેકેજ. આમાં તમને અત્યાર સુધીની સર્વિસમાં 303 વસ્તુનું પેકેજ ક્યાંય તમને નહીં જોવા મળે. આપણે અહીંયા 303 વસ્તુનું પેકેજ છે. ભૂકા કાઢી નાખે, શું કેવું છે?
સાચી વાત છે.
તો એમાં તમને આ બધી વસ્તુ તમે જોઈ શકો છો.
હા, એમ
આ બધી પછી આમ નજર એક મરાવી દો, આ પેકેજ છે, બધા અલગ અલગ પેકેજ છે, તમે જોઈ શકો છો. 45,000 વાળું પણ પેકેજ છે, 45,500 વાળું. આ એમાં વાસણમાં 100% ભાઈ ગેરંટી, આજીવન હો, આજીવન.
45,500 વાળું પેકેજ આ છે ને.
આમ તો કાંઈ ફાટે નહીં, પણ 20 વર્ષ તો કાયદેસર ફાટી જાય ને તો વાસણ પાછું ઘા કરી જવાનું આપણી દુકાનમાં, એટલી જવાબદારી ભાઈ, જવાબદારી વાળી વસ્તુ છે આ.
આમ કરીને જવાબદારી જવાબદારી.
કાંઈ જેવી તેવી વસ્તુ એકવાર વિઝિટ કરો ભાઈ, લ્યો નહીં તો કાંઈ નહીં, બરાબર.
ઓલો હું કઈ હું હમણાં થાળી ઘા કરી હેઠો પાછા.
નહીં નહીં, ફોડવાની નહીં, ઘોબા તો પડી જાય ભાઈ, ઘોબાની જવાબદારી ન હોય પછી. ભાઈ આ જે વસ્તુ છે ને એ પ્યોર વંડાની વસ્તુ છે. આજીવન પતરું કાઢે ને તો ઘા કરી જવાનો. પ્યોર વંડાનો કબાટ તમને અહીંયા મળી જાય. આજીવન આને કબાટને કાંઈ નહીં થાય અને ગમે ત્યાં દેખાડવાનો. ગેલવેલના પતરામાંથી બનેલો વસ્તુ છે ભાઈ. એટલે વંડાના કબાટ પણ આપણે ત્યાંથી વંડાની A to Z manufacturing જ વંડાનું છે, એટલે 100% જવાબદારી, આજીવન આ કબાટ કાટે નહીં. બાકી આ તમે જોઈ શકો છો શેટી, ટીપા, A to Z વસ્તુ કરિયાવરની કાંઈ ઘટવાની નથી ભાઈ.
અને ખાસ શોપ છે ને તળાજામાં છે, કઈ જગ્યાએ?
એડ્રેસની વાત કરીએ ને તો મહુવા પાલીતાણા જે રોડ છે ને એ ચોકડી ઉપર તમને મારુતિ સુઝુકીનો શોરૂમ જોવા મળશે. એની એક્ઝેક્ટ બાજુમાં બાપા સીતારામ ફર્નિચર તળાજા.
અમારે એક ભાઈ બેન આવ્યા છે અને મસ્ત સોંગ ગાય છે. હે તો કઈ ગીત સંભળાવશો તમે અમને?
દ્વારિકાધીશ.
વાહ, ચાલો ગાઈ નાખો મસ્ત.
દ્વારિકાધીશ જોયો, મૂર્તિમાં મૌન મોયો, શામળિયાની ભારે જોયો, ગમમાં પાપ જોયો, રૂટે રાળ કમાણી જોયા, દેહુ મિયા સદબત જોયા.
વાહ ભાઈ વાહ, મસ્ત ગીત ગાયું. તમે રહેવાના છો ને દુકાને? તો ભાઈ હા ભાઈ હશે ક્યાં? હાલો હાલો, નીકળો નીકળો, ઘેરે જાવ ને. એટલે ભાઈ યાર બધા ભેગા બહુ થઈ ગયા. હું છે ને શેટી પર બેઠો અત્યારે. જો બહુ મોટી એવી શોપ રાખી લીધી છે ભાઈ મારા ગુરુએ. તો ખાસ તો બધા વિઝિટ કરજો. વાહ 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 વાહ, આ છોકરો બહુ ખેપાની છે. આવો છોકરો તો ભાઈ કોંગ્રેચ્યુલેશન. ત્યારે કોન્ટેક્ટમાં નહોતા ને આપણે, એટલે અત્યારે કહી દઉં, સમજાણું? અત્યારે સાંભળી ગયું છે. અને હવે અત્યારે છે ને બધા આવ્યા છે એમ જમવા, આમ જો ભૂખા જ્યાં છે બધા, પણ વારો નથી આવતો યાર, ભૂખ લાગી છે. હવે શું કરવું, વારો આવે થઈ ને. આને જો રોટલી ગોતીને વીયો બોલાવે ઝપેટ. જો કરો બધા હરિહર ચાલુ. લે આવડે તો ચાલુ કરી દીધું, હું જ બાકી રહી ગયો. હાલો ભાઈ, હે મારા જાનમાં થોડા આવેલા છો, બરાબર ને ડીકે ભાઈ? મારા જાનમાં આવતા નહીં દી.
કેદી જાવ આવવા નહીં તો કહીએ એટલે અમને ખબર પડે.
કાંઈ વાંધો નહીં. આમ કોણ તો બે આમ ગુરુજી જ છે અમારે. અને
અગાઉ તારીખ આપો ને તો એ પ્રમાણે આપણે જગ્યા ખાલી રાખવાની ખબર પડે.
ટૂંક જ સમયમાં કા
ટૂંક જ સમયમાં બસ થોડાક દિવસમાં તમને કહી દઈએ કે આવવાનું છે, એટલે તમારે પૂગી જવાનું.
હવ.
હું એટલે ભાઈ યાર હજી આવડા અહીંયા બધા હેને ક્યાં છે તમારો છોકરો? ક્યાં છે? બરાબર છે, વાંધો નહીં છોકરો ભાઈ.
પેલા મોવા ગયો, ત્યાંથી પાછો મોટા ભાઈ બધા આજ રવિવારે ને એટલે અહીંયા પૂગી ગયેલા છે. પ્રોગ્રામ છે આજ ડેલનો. અને આ બધા હાટું છે ને હું બિસ્કિટ લેતા આવ્યો છું રસ્તામાંથી લાટ બધા. જો આના જેવી શાંતિ છે ને ભાઈ ત્યાંય ન મળે રત્નેશ્વર સિવાય. આજ છે ને ભાઈ હું હાવ થાકી જાઉં, સુઈ જાઉં એમ થાય, પણ અત્યારે ને મંદિરે અહીંયા બધું મેં ગોઠવું છે જમવાનું, ડાયરનો પ્રોગ્રામ. મામા લાવ્યા છે લાઇટ, એટલે મસ્ત લાઇટિંગ થઈ ગયું છે. મને લાગી ભૂખ. આ બધા જો આ જગ્યા આપણી ફેવરેટ જગ્યા અને દરિયા કિનારો જમવાની મજા અલગ છે ભાઈ. તો આજે આ ભાઈ મારે આવેલા છે બધા, રવિવાર હતો કે એટલે રોકાવા. કા હુઈ જાય કે ખાઈ લીધું તે? આજ છે ને હું થોડોક વધારે થાકી ગયો છું એટલે વહેલા હુઈ જવું, પણ હજી વિડીયો એડિટ કરવો જોઈએ, વિડીયો એડિટ કરીને પછી હુઈ. બાકી તો મજા આવી, બધા ભેગા છે. અને ખાસ તો વિઝિટ કરજો ભાઈ, આણાની ખરીદી હોય તો બધું મારા ઘરનું પહેલેથી એમનું આણાનું હાલે. હવે પહેલાં ઓશિકાનું ને એવું સીવતા ને અત્યારે બધી શોપ કરી છે બે, એટલે બહુ સારું કહેવાય ને વિઝિટ કરજો ખાસ. અને બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને બસ હવે કાલ કે પરમ દિવસ હું તમને તારીખ રિવીલ કરી દઈ કે આપણી શોપ ક્યારે ઓપન થાય છે. તો બસ બધું પ્લેનિંગ હાલે છે. બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ચાહું તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો અને કોણ કોણ આવવાનું છે Opening માં એ કમેન્ટ કરી દેજો. Bye bye.